નમસ્કાર ખેડૂત મિત્રો, ચોમાસાનો માહોલ ખૂબ જામ્યો છે. જેઠ મહિનો પૂર્ણ થઈ ગયો છે. અષાઢના પણ થોડા દિવસ જતા રહ્યા છે. અત્યારે વરસાદી માહોલમાં આપણે સોશિયલ મીડિયામાં અથવા ન્યૂઝપેપરમાં અથવા ગમે ત્યાં ચોતરફથી એવા સમાચાર મળતા હોય છે વૃક્ષારોપણના. કોઈ સામાજિક સંસ્થાઓ વાવેતર કરતી હોય છે, કોઈ શાળામાં વૃક્ષારોપણ થતું હોય, કોલેજોમાં થતું હોય, યુનિવર્સિટીમાં થતું હોય, અથવા ખેડૂતો કે જેમને અત્યારે ખેતીમાં મજૂરનો પ્રશ્ન રહેવાનો છે, ઇન ફ્યુચર પણ રહેવાનો છે, તો એ પણ બાગાયતી પાકો તરફ વળ્યા હોય તે અત્યારે ચોમાસા દરમિયાન આ વાવેતરનો સાચો સમયગાળો છે. તેમાં કોઈ આંબાનું વાવેતર કરતું હોય, કોઈ લીંબુના વાવેતર કરતું હોય, જામફળીના કરતું હોય, જે કોઈ બાગાયતી પાકોનું વાવેતર કરતું હોય, તો એમની જાણ માટે એક આજ મેં વિડીયો બનાવ્યો છે. તમે અહીં જોવો છો કે આ જે આંબાની કલમ છે એ 3 વર્ષ પહેલાં વાવેતર કરેલી છે, પણ જે તે સમયે વાવેતર કરતા હોય એમણે એની બેગ નથી કાઢેલી. પ્લાસ્ટિકની જે બેગ આવે એ, તો તમે એનો જે આ એનો સ્ટેમનો ભાગ છે, એનો થડનો ભાગ, અને આ જે છે એ બેગ છે, તો એના જે રૂટ હોય એના મૂળ એ બેગની અંદર ને અંદર જ ગ્રો થાય, એ બેગની બહાર ન નીકળી શકે પ્લાસ્ટિકના હિસાબે. તો તમે એ પ્લાસ્ટિકના હિસાબે બહાર ન નીકળી શકે એટલે એ પ્લાન્ટનો ગ્રોથ ન થાય. ગ્રોથ ન થાય એટલે તમને સંતોષ ન મળે, તમે જેવી રીતે તમે મહેનત કરી હોય એવું તમને પરિણામ ન મળે. પછી ઘણીવાર તમને એમાં એના રૂટ એમાં ને એમાં રહે એટલે પ્લાન્ટ પીળો પડે, પીળો થઈને પછી બળવા કરે, તમે એમાં સક્સેસ ન જાઓ. આજે વૃક્ષારોપણ કરતા હોય તો એમની મહેનત ફેલ જાય. પછી જે કોઈ ખેડૂત એના ખેતરમાં બાગાયતી પાકો વાવતા હોય અને જો આ પ્લાસ્ટિકની બેગ ન કાઢે તો એને પણ ગ્રોથ ન થાય. 3 વર્ષ પછી પણ જો આ બેગ આમની આમ છે તો 3 વર્ષે તો આંબો, લીંબુડી, આંબાની કલમ, લીંબુની કલમ, જે કોઈ પ્લાન્ટના એમાં તો ફ્લાવરિંગનું સ્ટેજ આવી ગયું હોય તો એમ તમને ઇકોનોમિકલી પણ એમાં ઘણો માર પડે. એટલા માટે જ્યારે પણ તમે વૃક્ષારોપણ કરતા હોય અથવા કોઈ સામાજિક સંસ્થાઓ વૃક્ષારોપણ કરતી હોય અથવા ખેડૂતો એના ખેતરમાં પ્લાન્ટેશન કરતા હોય તો એમને એક મારી વિનંતી છે કે તમે જ્યારે પ્લાન્ટેશન કરો ત્યારે કલમની બેગ કાઢવી ફરજિયાત છે, એમાં રાખવાની નહીં. આગળના વિડીયોમાં મેં તમને વાત કરી કે તમે પ્લાન્ટેશન, તમે જ્યારે વૃક્ષારોપણ કરતા હોય ત્યારે તમારે કોથળી ન કાઢો તો કેવી રીતના પ્લાન્ટને નુકસાની જાય, એનો વિકાસ ન થાય, એ બધી વાત કરી. તો હું તમને એ શીખવાડું કે તમે જ્યારે વૃક્ષારોપણ કરતા હોય અથવા ખેતરમાં તમે વાવેતર કરો છો જે કોઈ આંબા, લીંબુ, બાગાયતી પાકોનું, તો જ્યારે પ્લાન્ટેશન સમયે એ પ્લાસ્ટિકની બેગ કેવી રીતે કાઢવી જેનાથી જે એનું જે પિંડ હોય ધૂળનું એ વિખાય નહીં. કેમ કે વાવેતર સમયે જો તમે બેગ કાઢવા જાઓ અને એ જે એનું પિંડ વિખાઈ જાય ધૂળનું, તો પણ એ પ્લાન્ટ સક્સેસ ન થાય, તો પણ એ બળી જાય, રહે નહીં. કેમ કે એના રૂટ પછી ધૂળ વગરના થઈ જાય, એ જમીનમાં સેટ ન થાય. તો હું તમને શીખવાડું કે કેવી રીતે તમારે વાવેતર કરવું, કેવી રીતે બેગ કાઢવી જેનાથી એ એની કુંડી જે છે ધૂળની એ વિખાય નહીં અને તમે સરખી રીતે વાવેતર કરી શકો એનું.
અમારે ખુશાલ છે, આ વાવેતરમાં એક્સપર્ટ છે ખુશાલ. આવી રીતે એને સાઈડમાં ધૂળ નાખીને એને ધરબવું ફરજિયાત છે, કેમ કે જો આવી રીતે તમે ધરબો નહીં અને પછી ઉપરથી વરસાદ આવે અથવા તમે પાણી પાઓ તો એ એટલો ભાગ છે ને એ પોલો રહે જમીનનો, તો પછી પવન આવે અથવા એવી રીતે થાય ને તો પણ એનું સ્ટેમ હલે, એનું જે થડ હલે એટલે ડખબકે, તો એમાં પણ ફેલ થવાની સંભાવના વધારે છે. આવી રીતે તમે આંબાનું અથવા લીંબુ જે કોઈ બાગાયતી પાક હોય એને તમે તમારા ખેતરમાં વાવેતર કરો અથવા જ્યાં કોઈ તમે વૃક્ષારોપણ કરતા હોય જે પણ જગ્યામાં, એને આવી રીતે આમ વાવેતર કરશો તો તમને એમાં સફળતા 100% મળશે. Thank you.